સો હેલો ગાઈઝ, કેસે હો, કેમ છો એન્ડ કેસે guys, welcome and welcome back to my YouTube channel. તો ગાઈઝ, આજે હતી ભાઈ બીજ, તો મેં ભાઈને પૂજન કરી દીધું મસ્ત કંકુ ચોખા ચોંટાડીને અને પછી એને સ્વીટ ખવડાવી દીધી. ડીશમાં તો બહુ બધી ચોકલેટ હતી, બટ ચોકલેટ મારે તો ખાવાની નહોતી, એટલે મેં થોડી લીડલ લીડલ સ્વીટ ખાઈ લીધી. યસ ગાઈઝ, હું ડાયટ પર છું, તો બસ થોડું ધ્યાન રાખવું પડે છે ખાવામાં. અને પછી ભાઈએ મારા આશીર્વાદ લીધા અને મેં એના ભામડા લીધા.
તો ગાઈઝ, પછી હોટ સીટ ઉપર આવી ગયા મારા લકીભાઈ. એમણે કરી દીધો કંકુ અને ચાંદલો અને પછી એને થોડીક ખવડાવી દીધી સ્વીટ. એ આમ તો ના આવે, પણ એને આપણે સ્વીટ બતાવીએ ને કે તને સ્વીટ ખવડાવવાની છે, તો એ ખાવા માટે તો આવે જ. બી લકીને હેપી ભાઈ બીજ કરીને વિશ કરી દીધું.
અમે લોકો જઈ રહ્યા છીએ રાધનપુર હનુમાન દાદાના દર્શન કરવા માટે. તો તમે લોકો આખો વ્લોગ જોજો અને તમને પસંદ આવે તો like, share and comment, subscribe જરૂરથી કરી દેજો. ગાઈઝ, અમે લોકો હારીજ જમવા માટે હોટલમાં રહ્યા હતા, તો થોડું લેટ થઈ ગયું, એટલે અમે ફાઇનલી પહોંચી ગયા છીએ રાધનપુર હનુમાન દાદાના રાપરિયા હનુમાન દાદાના દર્શન કરવા માટે. તો તમે લોકો બી બ્લોગમાં બન્યા રહેજો, તમારી સાથે બી શેર કરું ગાઈઝ.
ક્યાં લઈ જાય પિન્ટુ? આમ હે પેલી બાજુ મંદિર.
મંદિર અને હવે જઈએ અમે લોકો અંદર. ગઈ જઈએ પગ ધોઈ. અને એટ the end અમે વળતા વળ્યા અને પછી અમે લોકો ગયા હારીજ. અને હારીજ જતાં પહેલાં અમે ગણપતિ દાદાના જે બજારમાં મંદિર આવે છે ત્યાં જઈને અમે એમના દર્શન કર્યા.